Good morning. Autovia Carzspa પર પહોંચી ગયા છીએ અને ટાઈમ થયો છે સવારના 10. આ ગાડી અત્યારે જાય છે મારા વર્કશોપ પર, ત્યાં અને જે મેઇન ગ્લાસ છે એનો ઇન્સ્યોરન્સ માટે ગાડી મૂકવાની છે. પ્લસ અમારે શોપની બહાર તમે જોઈ શકો છો, આજે પણ દરિયો છે જ. પાણી સવારે, એટલે ગઈકાલ રાતે જે વરસાદ આવ્યો અહીંયા સુધી પાણી હતું અને અત્યારે ટ્રાફિક પણ બહુ જામ છે. ચલો, હવે આપણે ઓફિસ પર શું કામ બાકી હતા, આપણા બધા કામ એ ચેક કરી લઈએ એકવાર અને પછી જે નવા કામ આવે છે એ બતાવીશું તમને. તો અત્યારે જે લાસ્ટ મેં તમને બતાવેલી હતી હેરિયર, હેરિયરનું ઇન્ટિરિયર ક્લિનિંગ ચાલુ છે અત્યારે. આ ગાડી ઇન્ટિરિયર ક્લિનિંગ કરીને પછી મે બી આજે, રઘુભાઈ, આજે ડિલિવર કરી દઈશું ને આપણે? ગાડી કમ્પ્લીટ થઈ જશે આજે? ઓકે. તો આ ગાડીમાં કરીએ છીએ ઇન્ટિરિયર ક્લિનિંગ. એન્ડ જે ઇનોવા ગઈકાલે અમારી પાસે કમ્પ્લીટ થઈ ગઈ હતી, પણ ક્લાયન્ટ કાલે ગાડી લેવા નતા આવેલા અને સન્ડેના હિસાબેથી, તો એ ગાડી આજે આપીશું. પ્લસ આ ગાડીમાં સિરામિક મેન્ટેનન્સ કોટ થઈ ગયું છે, પ્લસ અમે લોકો એના વાઇપર બી ચેન્જ કરી દીધા છે. એના સિવાયની વાત કરીએ તો અંદર ડેશકેમ લગાવી રહ્યા છીએ, ફ્રન્ટ ડેશકેમ લગાવી રહ્યા છીએ, જેનાથી તમે ગાડી ડ્રાઈવ કરતા હોય તો ફ્રન્ટ સાઈડથી જેટલું બી રેકોર્ડિંગ બની શકે બધું રેકોર્ડિંગમાં થતું હોય છે. એટલે જો કે ગાડી તમે ચાલુ રાખો ત્યાં સુધી બધું રેકોર્ડિંગ ચાલુ જ થતું હોય છે અને ગાડી બંધ કરો ત્યારે રેકોર્ડિંગ બંધ થાય. એના પછીની વાત કરીએ તો ગાડીમાં જ્યારે પાર્કિંગમાં પડી હોય અને જર્ક લાગે તો પછી રેકોર્ડિંગ ચાલુ થઈ જતું હોય છે. હવે એના પછીની વાત કરીએ ગ્રાન્ડ વિટારા, તો ગ્રાન્ડ વિટારા હવે કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આ ગાડી પણ આજે ડિલિવર કરવાની છે અમારે. ચલો, હવે એના પછી જે અમારી પાસે કામ આવે છે એ તમને દેખાડી.